છે. અધિકારી ની અંદર હંમેશા સમાજની વાતો, સમાજની કામો કરનાર એવા એનએસભાઈ યોગી નાયબ મામલતદાર, તેઓ ફરજ બજાવે છે. એ પણ એમનું સ્વાગત આ તબક્કા ભૂલતા નથી, પણ એમનું સ્વાગત અમારા રામજીભાઈ હીરાભાઈ રાવળ ઊંઝા શહેર કરશે. હાલો, એવા બસો બ્યાસી પ્રમુખ આ તબક્કે અમે ઊંઝા શહેર, ઊંઝા તાલુકા, પાટણવાળા સમાજ વતી તેમનું પણ સ્વાગત કરીએ છીએ. તેમનું સ્વાગત કરશે વિષ્ણુભાઈ રામાભાઈ રાવળ. આ તબક્કે ગુજરાત રાજ્ય માધ્યમિક શિક્ષણ બોર્ડના નિવૃત્ત કર્મચારી એવા સારા વક્તા તરીકે જય સ્વામિનારાયણની ઉપમા સાથે છે આયા છે અહીંયા પણ ડીએચ રાવળ, તેમનું પણ સ્વાગત રાવળ બાબુભાઈ મફતલાલ કરશે. બાબુભાઈ મફતલાલ હર હંમેશા દાનની સરવાણી, સારા દાન સોના, તેમનું શુભ જ્વેલર્સ વાળા અમરતભાઈનું સ્વાગત રાવળ ગોવિંદભાઈ ચતુરભાઈ કરશે. બીજા પણ એવા ડાભીના વતની, ખરેખર એક જોવા જેવી વસ્તુ છે કે દાન આપનાર તો હંમેશા સારા જ હોય છે, વ્યવહાર કરતા ખરાબ હોય છે, પણ અમારા તાલુકામાં પ્રથમ દાન સમૂહ લગ્નનું ભોજનનું સમગ્ર દાન આપનાર એવા અમારા ઊંઝા તાલુકાના ખરેખર એમને તાળીઓથી વધારવા જેવા છે કે ખરેખર એક દાન કરનાર આવા સુરવીર દાનવીર હોય એવા અમારા ઊંઝા તાલુકાના ભીખાભાઈ રાવળ ડાભીના વતની, તેઓનું સ્વાગત કરશે બચુભાઈ ભાઈચંદભાઈ રાવળ. હાલો, ઊંઝા તાલુકાના મહામંત્રી અને સારા શિક્ષક તરીકે એવા ટી શર્ટના દાતા અહીંયા પણ ઉપસ્થિત છે, તેમનું પણ આ તબક્કે અમે સ્વાગત કરવા માંગીએ છીએ. તેમનું સ્વાગત કરશે રાવળ હસમુખભાઈ પશાભાઈ રાવળ. હલો, ટોપીઓના દાતા શ્રી વિષ્ણુભાઈ કોસાવાળા, તેઓ પણ ઉપસ્થિત છે, તેમનું સ્વાગત કરશે રાવળ રણજીતભાઈ કાંતિભાઈ. રણજીતભાઈ કાંતિભાઈ.
હલો, સ્વાગત કાર્યક્રમ હવે પૂર્ણ કરીએ છીએ, પણ અહીંયા એક ઉપસ્થિત સરાગ આર વાય એસના પરિવારના પ્રમુખ છે, તેમની પણ એક બે મિનિટ સાંભળીએ, ટૂંકું સંબોધન કરે, જેથી કરીને પ્રેક્ટિસ પણ પડે, માઇકમાં સરકાર સામે લડવાની પણ ફરજ પડે. હાલો, ચાલુ રાખો.
હલો, સર્વ આરવાયએસના કાર્યકર મિત્રો તથા ઊંઝા શહેર અને તાલુકાના યુવા મિત્રો, આપ સૌનો અભૂતપૂર્વ ઉત્સાહ, ઉમંગ અને ઉત્સાહ જોઈને લગભગ હૈયું ફાટું ફાટું થઈ જાય એવું થઈ ગયું છે. અને જે ઊંઝા તાલુકાના મિત્રોએ આપણને અભૂતપૂર્વ સત્કાર, સહકાર અને જે નાસ્તો કરાયો એ બદલ આરવાયએસની સમગ્ર ટીમ વતી હું એમનો આભાર માનું છું અને ભવિષ્યમાં પણ આપણને આવો સાથ સહકાર ઊંઝા તાલુકો આપતો રહે છે એવી અપેક્ષા રાખું છું.
હલો, હવે કાર્યક્રમ આગળ ધપાવીએ છીએ, જેથી કરીને આગળ કાર્યક્રમ પંચ્યાસી કિલોમીટર જવાના હોવાના નાતે આ કાર્યક્રમ પૂર્ણ કરવાના આરે પહોંચ્યા છીએ. ફરી પણ આપણે અમારા ઊંઝા તાલુકા, ઊંઝા શહેર વતી આર વાય એસ પરિવારને ખૂબ ખૂબ શુભકામના, અભિનંદન. અસ્તુત ભારત માતા કી જય. એથી કરીને એક પણ એક સારા કાર્ય કલાકાર. હાલો, જરા ચક સૂચનાઓ લેજો.
જે ના બેહીને જોગણી માના હમસે બેહી બધા. શંકર ભોળાના.
જોગણી માં મળજો. હે મને મા બાપ, હે મને અવતાર મળો તો મારા રાવણ દેવનો મળજો. અને તમને ખાસ કહી દઉં કે આ ગીત પટેલમાં પ્રોગ્રામ હોય, રબારીમાં હોય, ચૌધરીમાં હોય, ઠાકોરમાં હોય, દરબારમાં, આ ગીત હું ખાસ ગાઉં છું, કેમ કે હું મારો રાવણ સમાજ માટે ખૂબ પ્રેમ કરું છું. અને તમને કહી દઉં, મારી ગમે ત્યારે જરૂર પડે, ગમે એવી જરૂર પડે તો મને યાદ કરજો. અડધી રાતે હું આવી જઈશ. મારા ઘરે ચાર પાંચ જણ શૈલેષભાઈ પાલુદરવાળાને બધા ગાડીઓ લઈને આવેલા, મને કે આરવાયએસ ની રેલી છે ચંદનભાઈ, તમારે ખાસ આવવાનું છે. મેં કીધું તમારે ખાલી ફોન કર્યો હોય તો હું હાજર થઈ જાય. અમારું કામ તો બીએલ સાહેબ જેવું છે ભાઈ. ભાઈ ત્યારે હે મને માવતર, હે મને મા બાપ, હે મને માવતર મળો તો મારી જોગણી દેવા મળજો. હે મારું મોની તો, હે મારું લાડવાયું હે મારું મોની તું લાડવાયું દે, મને માવતર મળો તો મારી જોગણી માતા મળજો. અને આપણે ખૂબ ટાઈમ થઈ ગયો છે. અને અને બોલો શ્રી જોગણી માત કી. હવે આપણે.
અચ્છા.
મેલડી મારી મોજમાં બોલે રે, સરકારી પાજા ડોલે રે, સરકારી પાજા ડોલે રે, સરકારી પાજા ડોલે રે. મેલડી મારી મોજમાં બોલે રે, સરકારી પાજા ડોલે રે, સરકારી પાજા ડોલે રે, ગવર્મેન્ટ ધરતી ડોલે રે, સરકારી પાજા ડોલે રે, ગવર્મેન્ટ ધરતી ડોલે રે. મેલડી મારી, મેલડી મારી, મેલડી મારી, હે મોટણની મેલડી બોલે રે, સરકારી પાજા ડોલે રે, એ મોજની મોજમાં બોલે રે, સરકારી પાજા ડોલે રે, ડોલે રે. પધાર્યા હો હોસીલી માતા બુન હિંગળા મારાવિયા, સદી કોતર બેડો દીપો બૈલાવિયા, દીપો બૈલા. જોગમાયા જોગમાયા જોગમાયા, હે વાયડની જોગણી બોલે રે, સરકારી પાયા ડોલે રે, એ ટૌકાની ચેહર બોલે રે, સરકારી પાયા ડોલે રે. ખજૂરી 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 તારો જર મરિયાળો લીલો પીળો કોન જો. રીમ ધીમ રીમ ધીમ રીમ ધીમ રીમ ધીમ વાયરા ચોર મિયાયા ચોર મિયાયા. ખજૂરી તારો જર મરિયાળો લીલો પીળો કોન જો. રીમ ધીમ રીમ ધીમ રીમ ધીમ હા રીમ ધીમ વાયરા ચોર મિયાયા ચોર મિયાયા. ધનસુરા પોહે રૂડો દામણિયા ગોમ સે, દામણિયા ગોમ મારી લાખો માનું દોમ સે. અરે ધનસુરા પોહે રૂડો દામણિયા ગોમ સે, દામણિયા ગોમ મારી લાખો માનું દોમ સે. એ જ્યાં તાયો ને લાડવાઈ લાખો માને મળવા રે. રીમા ધીમા રીમા ધીમા રીમા ધીમા ગુણિયલ વાયરા ચોર મિયાયા, ચોર મિયાયા. એ હજુરી તારો જર મરી જાળો, લીલો પીળો કોન જો. એ ધીમા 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 ગુણિયલ વાયરા ચોર મિયાયા. ફૂલ ગજરો રે મારો હીર ગજરો, હીર ગજરો, હીર ગજરો. એ ફૂલ ગજરો રે મારો હીર ગજરો, ગુંતી લે માલણિયા મારો હાથ ગજરો. હે ચેહર માના કાજે લાવું હીર ગજરો, ફૂલભાઈ માના કાજે લાવું હીર ગજરો, ગુંતી લે માલણિયા મારો હાથ ગજરો. ફૂલ ગજરો રે મારો હીર ગજરો, ફૂલ ગજરો રે મારો હીર ગજરો, ગુંતી લે માલણિયા મારો હાથ ગજરો. ગુંતી લે માલણિયા મારો હાથ ગજરો. ફૂલડે ગૂંથો ફૂલ ગજરો, ફૂલ ગજરો, ફૂલ ગજરો. એ લીલા પીળા ફૂલડે મઢો હીર ગજરો, ગૂંથી લે માલણિયા મારો હાથ ગજરો. દીપો મના કાજે લાવું હીર ગજરો, જહુ મના કાજે લાવું ફૂલ ગજરો, ગુંતી લે માલણિયા મારો હાથ ગજરો. એ.
ફૂલ ગજરો રે મારો હીર ગજરો, ફૂલ ગજરો રે મારો હીર ગજરો, ગુંતી લે માલણિયા મારો હાથ ગજરો. હે અલ્લા ગુંતી લે માલણિયા મારો હાથ ગજરો.